તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. આપને જણાવીએ તો સુરેન્દ્રનગરના પાટડી પોલીસ મથક બહાર ન્યાય માટે ધરણા કરવામાં આવી રહ્યા છે. પાટડી પોલીસ મથક બહાર ન્યાય માટે ધરણા. પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ પીડિત પરિવારની મુલાકાત લીધી હતી. ગેસ ગળતરની ઘટનામાં 2 યુવકોના મોત થયા હતા, ત્યારે પીડિત પરિવારની મુલાકાત લેવા માટે નૌશાદ સોલંકી પહોંચ્યા હતા. ચીફ ઓફિસર અને એસઆઈની અટકાયત ન કરાતા પીડિત પરિવારમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ડીવાયએસપી સહિતના અધિકારીઓના પાટડીમાં ધામા જોવા મળી રહ્યા છે. અલગ અલગ ટીમ બનાવી અને શોધખોળ ચાલુ કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરના પાટડી પોલીસ મથક બહાર ન્યાય માટે ધરણા, શું છે વિગતો?
ખાસ કરીને Surendranagar જિલ્લાનું જે પાટડી ગામ આવેલું છે ત્યાં આજથી 45 દિવસ પહેલા જે નગરપાલિકાની બેદરકારીના કારણે 2 યુવકોના મોત નીપજવા પામ્યા હતા. સફાઈ કર્મચારીઓને કોઈ પણ પ્રકારના સેફટીના સાધનો વગર ભૂગર્ભ ગટરના કુવામાં ઉતારવામાં આવ્યા હતા અને ગેસ ગળતરની ઘટના બની હતી. જે તે સમયે પોલીસ દ્વારા ચીફ ઓફિસર અને એસઆઈ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી તેમની અટકાયત નથી કરવામાં આવી અને જે પીડિત પરિવાર છે તેમના દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે સમાધાન માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. આ જ સંદર્ભે જે પીડિત પરિવારના સભ્યો છે તે પાટડી પોલીસ મથક બહાર ન્યાય માટે ધરણા માટે ઉતરી ગયા છે. જોકે આ જ સંદર્ભે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી સહિતના આગેવાનો પણ પીડિત પરિવારની મુલાકાતે દોડી ગયા છે, જેને લઈને હાલમાં મામલો છે તે ફરી એક વખત ગરમાયો છે. ત્યારે આ ધરણા બાદ હવે ડીવાયએસપી સહિતના અધિકારીઓએ પણ પાટડીમાં ધામા નાખ્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોય, એસઓજીની ટીમ હોય અને સ્થાનિક પોલીસની ટીમ દ્વારા જે ચીફ ઓફિસર સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એસઆઈ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પરંતુ મોટી વાત એ છે કે છેલ્લા 45 દિવસથી આ લોકો છે તે ન્યાય માટે વલખા મારી રહ્યા છે. જિલ્લા પોલીસ વડાને અને ડીઆઈજી સુધી રજૂઆત કરી ચૂક્યા છે, છતાં પણ જે દોષિત છે ચીફ ઓફિસર અને એસઆઈ તેમની અટકાયત નથી કરવામાં આવી. હવે આ પ્રકારની જે ધરણા યોજી રહ્યા છે, અર્ધનગ્ન હાલતમાં ધરણા યોજી રહ્યા છે, ત્યારબાદ હવે સફાળી પોલીસ જાગી છે અને તાત્કાલિક આ જે ચીફ ઓફિસર અને એસઆઈ ને પકડી લેવા માટે ટીમો બનાવી અને હાલમાં તેમની શોધખોળ છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી
આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ.